પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર ત્રેવીસમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો. લુકનો ગ્રંથ પહેલો અધ્યાય સત્તાવનથી છાસઠમી કલમ સુધી. હવે એલિઝાબેથનો પ્રસૂતિકાળ આવી પહોંચ્યો. તેણે પુત્રને જન્મ આપ્યો. પ્રભુએ તેના ઉપર કેવી કૃપા કરી છે એ જ્યારે તેના પાડોશીઓએ અને સગા વહાલાઓએ જાણ્યું ત્યારે તેઓ પણ આનંદ પામ્યા. પછી આઠમે દિવસે તેઓ બાળકની સુન્નત કરાવવા આવ્યા અને તેઓ એનું નામ એના બાપ ઉપરથી જકરિયા પાડવા જતા હતા. ત્યાં એની મા બોલી ઉઠી, નહીં, એનું નામ યોહાન પાડવાનું છે. એ લોકોએ કહ્યું, પણ તમારા કુટુંબમાં એ નામનું કોઈ નથી. પછી તેઓએ તેના બાપને ઈશારત કરીને પૂછ્યું કે શું નામ પાડવાની તમારી ઈચ્છા છે? એટલે તેણે એક પાટી મંગાવીને તેના ઉપર લખ્યું, એનું નામ યોહાન છે. બધા અચંબો પામ્યા. તે ક્ષણે તેની તેને ફરી વાચા ફૂટી અને તે ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. બધા પાડોશ પાડોશીઓ ભયભીત થઈ ગયા અને યહૂદિયાના પહાડી પ્રદેશમાં સર્વત્ર આ આખી વાત ચર્ચાનો વિષય થઈ ગઈ. જેમણે જેમણે આ વાત સાંભળી તેઓ બધા મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા, આ છોકરો કેવો નીકળશે? કારણ સાચે જ એના ઉપર પ્રભુનો હાથ હતો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વર બાઇબલ દ્વારા આપણે શીખવાડે છે, જે ઇમ્પોસિબલ, જે અશક્ય છે એ ઈશ્વરને શક્ય છે. જે અઘરું લાગે છે ઈશ્વર એ સહેલું બનાવે છે. જે અંધકારમય છે પ્રભુ એને પ્રકાશમય બનાવે છે. જે કડવું લાગે છે એનો મધુરમાં પલટાવી નાખે છે. જે લોકો શંકાસ્પદ નજર જોતા હતા અમને તેઓ નવાઈની આંખોથી જો જુએ છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ગીતશાસ્ત્રમાં એકસો સાતમો અધ્યાયમાં તેત્રીસમી કલમમાં ઈશ્વર શું નહીં કરી શકે, શું કરી શકે કહેવામાં આવે છે. એકસો સાત તેત્રીસમો અધ્યાય, તે નદીઓને ઠેકાણે રાન અને પાણીના ઝરણાઓને ઠેકાણે કોરી ભૂમિ.
અને ત્યાં રહેવાસીઓના પાપને લીધે ફળદ્રુપ દેશને ઠેકાણે કારવાળી જમીન કરી નાખે છે. વળી તે રાનને ઠેકાણે સરોવર અને કોરી ભૂમિને ઠેકાણે ઝરાવો કરી નાખે છે. આ ઈશ્વર આવી રીતે અદ્ભુત કાર્ય કરી શકે એમ કરીને શાસ્ત્રપાઠ, આજના શાસ્ત્રપાઠ આપણને સમજાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઇંગ્લિશમાં એક કહેવત છે, Denial is not delay is not denial. વિલંબ એ અસ્વીકાર નથી. સ્નાનસ્કારક યોહાન વિશે, એના જન્મ વિશે ઈશ્વરે ઈશ્વરના દેવદૂતે સંદેશ આપ્યો હતો અને એ પ્રમાણે થયું હતું. અને બાળક, એક એક બાળકનો જન્મ આનંદ આપે છે. એક એક બાળકોનો જન્મ સાથે સાથે જાત જાતના પ્રશ્ન ઊભા કરે છે. અને જેવી રીતે દેવદૂતે કહ્યું હતું એ પ્રમાણે તેનું નામ પડ્યું હતું, ત્યારે જે જકરિયા જે મૂંગા થઈ હતા અને ત્યાર પછી એ બોલતા થયા, બધાને નવાઈ, અચંબો, પ્રશ્ન ઉપર પ્રશ્ન, આડોશ પાડોશમાં બધા ભયભીત થઈ ગયા, આ છોકરો કેવો નીકળશે, કારણ એના ઉપર પ્રભુનો હાથ હતો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આધ્યાત્મિક જીવનમાં અમુક વખત મ્યુટ મોડ એમ લાગે છે. આપણે જાણીએ છીએ ટીવી મ્યુટ મોડમાં. આધ્યાત્મિક જીવનમાં પણ એ રીતે આપણે જેવી રીતે એલિઝાબેથ અને જકરિયાના જીવનમાં, આપણા જીવનમાં પણ આપણે લાગે છે. આપણે એક હેતુ માટે પ્રાર્થના કરી કરી કરીએ છીએ અને પછી આપણે કશું જવાબ લાગતો જ નહીં. જકરિયા અને એલિઝાબેથ જેવું, Delay is not denial. વિલંબ એ અસ્વીકાર નથી. ઈશ્વરને જે યથા સમય, યોગ્ય સમય હોય ત્યારે ઈશ્વર આપણી પ્રાર્થના સાંભળે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જે એલિઝાબેથ અને જકરિયા એટલા દુઃખી હતા અને તેઓ હંમેશા પ્રભુમય જીવન જીવતા હતા અને પછી એમના જીવનમાં આનંદ. એવી જ રીતે આપણા જીવનમાં પણ અશક્ય વસ્તુ પ્રભુ શક્ય કરી શકે છે. જે અંધકારમય લાગે છે, પ્રભુ આપણા જીવનમાં એ વિસ્તાર પ્રકાશમય ચોક્કસ બનાવી શકે છે. જે કડવું લાગે છે જીવનમાં એને મધુર બનાવી શકે છે. અને એવી રીતે પ્રભુ પણ આપણા દરેકના જીવનમાં અદ્ભુત અદ્ભુત કાર્ય કરવા તૈયાર છે. પ્રભુ આપણી પાસે એટલી જ અપેક્ષા રાખે છે કે આપણી શ્રદ્ધા, દ્રઢ શ્રદ્ધા રાખીએ અને એનું પરિણામ આપણે ચોક્કસ જોઈ શકીએ આનંદપૂર્વક. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈશ્વર ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.